નમસ્કાર અમદાવાદના ramol police station હદ વિસ્તારમાં લુખ્ખાગીરી કરતો એક ટપોરી ભુરીયો નામથી ઓળખાતા વ્યક્તિ દ્વારા દારૂ પીધેલી હાલતમાં લોકોને હેરાન કરતા એક રાહદારી ઉપર કરાયો હુમલો. આ હમલો ભુરીયા નામના એક ટપોરી જે લુખ્ખાગીરી કરી ખાતો અને સ્થાનિક લોકોને હેરાન પરેશાન કરતો. આ ટપોરી દારૂ પીધેલી હાલતમાં એક રાહદારી ઉપર હુમલો કરતા રાહદારીનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ ઘટના સ્થળ ઉપર પોલીસ આવી જતા આ ભુરીયા નામના ટપોરી લુખ્ખાને પાઠ ભણાવ્યો અને રામોલ પોલીસ દ્વારા તેનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસ ધારે તો શું ના કરી શકે? બે હાથ જોડી રસ્તા ઉપર સરઘસ કાઢતા આરોપી ભુરીયાને વિસ્તારમાં ફેરવવામાં આવ્યો. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.